તો અત્યારે આપણા મંદિર આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના જોઈ શકો છો. પછી અહીંથી આપણે સમાધિ મંદિર, ધ્યાન મંદિર દર્શન કરાવશું મિત્રો. તો આજના લાઈવ દર્શન. ચાલો, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. નજીકથી દર્શન કરાવશું મિત્રો. તો અચ્છા, ગાંધી મંદિર, ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવ્યા, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવ્યા મિત્રો. દલપતરામ નિમાવત બાપસ્તરામ ભાઈ, દલપતભાઈ. તો ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન. મહાબલી બાપા સીતારામભાઈ, અજયભાઈ બાપા સીતારામભાઈ. તો નીરુભાઈ જોશી બાપા સીતારામ. આજના સુંદર મજાના બાપાના દર્શન જોઈ શકો છો. ભરતભાઈ ડાભી બાપા સીતારામ. તો ઝડપથી બધા મિત્રો જોડે જાય લાઈવમાં. અને બીજું એ કે મહાબલી બાપા સીતારામ યુટ્યુબ ચેનલ અજયભાઈની છે, તો તેઓ પણ બાપાના વિડીયોને એવું મૂકે છે, તો તેમની ચેનલની મુલાકાત લઈ શકો છો મિત્રો, તેમને પણ સપોર્ટ કરી શકો છો. મુકેશભાઈ વનાસિયા બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના જોઈ શકો છો. અહીંયાથી આપણે સમાધિ મંદિરે જઈશું અને ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિરે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. ચાલો, અહીંથી સમાધિ મંદિરે જઈ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો સામે સમાધિ મંદિર છે, સમાધિ મંદિરના પણ દર્શન કરાવીશું અને થોડા ઝડપથી દર્શન કરાવશું મિત્રો, કેમ કે અત્યારે ચાંટા ચાલુ છે થોડા થોડા, તો થોડાક ઝડપથી દર્શન કરાવશું. તો સમાધિ મંદિરના લાઈવ દર્શન આજના જોઈ શકો. મહાબલી બાપા સીતારામભાઈ, અજયભાઈ. તો અજયભાઈની યુટ્યુબ ચેનલ છે અને મોનિટાઈઝ થવામાં થોડીક વાર છે, તો બધા લોકો થોડો થોડો સપોર્ટ કરે તો તેમને પણ મોનિટાઈઝ થઈ જાય મિત્રો. સમાધિ મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. સુંદર મજાનું લાગી રહ્યું છે સમાધિ મંદિર. ચાલો, હવે અહીંથી મિત્રો આપણે ધ્યાન મંદિરે જઈશું, ધ્યાન મંદિરના પણ દર્શન કરાવશું. તો બધા મિત્રોને બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. આજના સુંદર મજાના લાઈવ દર્શન અને છાંટા આવી રહ્યા છે મિત્રો થોડા થોડા, તો ઝડપથી થોડાક દર્શન કરાવી દઈએ.
આનંદ હડિયાલ બાપા સીતારામભાઈ આનંદભાઈ. ચાલો તો અહીંથી ધ્યાન મંદિર જઈશું, મંદિરના પર દર્શન કરાવશું. ચાલો તો બધા મિત્રોને બાપા સીતારામભાઈ. સામે જોઈ શકો ધ્યાન મંદિર છે. ધ્યાન મંદિરના પણ સુંદર મજાના દર્શન કરાવીએ નજીકથી. રમેશભાઈ રાઠોડ બાપા સીતારામભાઈ. અને મંદિર પણ જોઈ શકો, ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે. મેયર જયદીપભાઈ બાવળાથી બાપા સીતારામભાઈ, રાઠોડ ઉદય બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. રીના રાવત જય બાપા સીતારામ. તો સામે ધ્યાન મંદિર પણ જોઈ શકો, ધ્યાન મંદિરના સુંદર મજાના દર્શન. તો આજના ખૂબ જ સુંદર મજાના દર્શન જોઈ શકો છો મિત્રો. ચાલો તો આગળ જઈએ, નજીકથી દર્શન કરાવશું. તો બાપા સીતારામના સુંદર મજાના દર્શન જોઈ શકો છો ધ્યાન મંદિર. અને નવા મિત્રો હોય તમને જણાવી દેવી, ચેનલમાં પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. સીએમ બુકોળિયા બાપા સીતારામભાઈ સીએમ. તો ધ્યાન મંદિરના ખૂબ જ સુંદર મજાના દર્શન કરી શકો છો. ચાલો તો વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ. વડમાં મિત્રો ધ્યાનથી જોઈશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જોઈશે બતાવશે. તો આજના ખૂબ જ સુંદર મજાના દર્શન જોઈ શકો છો બાપાના વડની અંદર. અને આ વડની અંદર ઘણી બધી જગ્યા એવી છે મિત્રો કે જ્યાં તમે બાપાના દર્શન કરી શકો છો. ઘણી બધી અલગ અલગ જગ્યાએ બાપાના દર્શન થાય છે. પછી તમારી જેવી જોવાની શક્તિ મિત્રો અને જેવી શ્રદ્ધા મિત્રો. તો આજના ખૂબ જ સુંદર મજાના દર્શન જોઈ શકો છો. અને ફરી નવા મિત્રો હોય તમને જણાવી દઈએ મિત્રો, ચેનલમાં પહેલી વાર જોડાવ તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. આપણે સવારે 7:15 અથવા તો 7:20 લાઈવ થઈએ છીએ અને સાંજે 8:20 અથવા તો 8:30 લાઈવ થઈએ છીએ મિત્રો. તેજસભાઈ બાપા સીતારામભાઈ, અલ્પેશભાઈ મકવાણા બાપા સીતારામ. અને લાઈવમાં થોડીક 5-10 મિનિટ વહેલા મોડું હોઈ શકે તો તમે ચેનલ સબસ્ક્રાઈબ કરી છે તો તમને નોટિફિકેશન મળી રહે, જેથી કરી તમે લાઈવમાં જોડાઈ શકો મિત્રો.
તો અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના લાઈવ દર્શન લાગે છે. પાણી આવી ગયું છે મોબાઈલમાં. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ગાંધી મંદિર આવી ગયા છે. ફરી નવા મિત્રો એમને જણાવી દઈએ મિત્રો, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન ખૂબ જ સુંદર મજાના. પરમાર રમેશભાઈ, બાબા સીતારામભાઈ રમેશભાઈ. ચાલો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈનમાં બન્યા રહીજો. 2થી 5 મિનિટ લઈશ મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા. અને જોઈ શકો કે સાંટા ચાલુ છે ધીમે ધીમે. તો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. આ બાજુ જોઈશું તો મંદિર ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે. તો અત્યારે મંદિરની સામે આવી ગયા છે મિત્રો. અને આજના ખૂબ જ સુંદર મજાના દર્શન જોઈ શકો છો મંદિરના. નવા મિત્રો હોય તમને ફરી જણાવી દઈ, રીનાબેન રાવત બાબસ્તરામ. નવા મિત્રોને ફરી જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના ખૂબ જ સુંદર મજાના લાઈવ દર્શન. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન. તો મિત્રો, આજનું લાઈવ સુધી રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આપણો દિવસ શુભ રહે. કેમ કે અત્યારે વરસાદ સાંટા ચાલુ છે મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. અને નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe મિત્રો.